જે દેવાયત ખવડ છે એના જામીન તાત્કાલિકના ધોરણે સેશન કોર્ટમાંથી થઈ જાય છે, પરંતુ જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે ચૈતરભાઈ વસાવા, આ શ્રી ચૈતરભાઈ વસાવાના જામીન આજે દોઢ મહિના ઉપરનો સમય થઈ ગયો, તેમ છતાં હજી સુધી એમના જામીન નથી થઈ રહ્યા અને એ પણ હાઈકોર્ટમાંથી.
તો નમસ્કાર મિત્રો મિત્રો આ ભાઈનું નામ છે પિયુષ પટેલ અને તમે આની આ ક્લિપ જોઈ જેની અંદર આ ભાઈ શું કહેવા માંગી રહ્યા છે. હવે શું ખરેખર મિત્રો ચૈતર વસાવા સાથે અન્યાય થઈ રહ્યો છે અને ચૈતર વસાવા સાથે ભાજપ સરકાર બેમાની કરી રહ્યું છે કે પછી આ કોઈ ભાજપની ચાલ છે કે ચૈતર વસાવાને જેલમાંથી નથી છોડવાના? હવે ચૈતર વસાવા જેલની અંદરથી ક્યારે છૂટશે એની આજે આપણે ચર્ચા કરીશું. તો વાત કંઈક એમ છે કે મિત્રો, દેવાયત ખવડે મોરે મોરો મારી દીધો હતો અને તે પછી દેવાયત ખવડને જેલની અંદર પૂરવામાં આવ્યા હતા. અને દેવાયત ખવડનો કેસ કેવો હતો? એવો હતો કે દેવાયત ખવડે મર્ડર કરવાનો એટલે કે હત્યા કરવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો અને સાથે સાથે લૂંટ કરવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો હતો. તો હવે દેવાયત ખવડ જેલની અંદર નાખવામાં આવ્યા અને તરત જ એક રાત્રિ પછી દેવાયત ખવડને છોડી દીધા, પરંતુ ચૈતર વસાવાને લગભગ બે મહિના જેવું થઈ ગયું છતાં પણ આટલા દિવસોથી જામીન મળી રહ્યા છે છતાં મંજૂર નથી થતા અને ભાજપ સરકાર ચૈતર વસાવાને નથી છોડતી. તો હવે જે ચૈતર વસાવાના ફેન છે તે કહી રહ્યા છે કે ચૈતર વસાવા સાથે ભાજપ દગો કરી રહ્યું છે, ચૈતર વસાવા સાચા માણસ છે અને ચૈતર વસાવાને જેલની અંદરથી છોડવા પડે. તો અહીંયા જ મિત્રો ઘણા લોકો જે છે દેવાયત ખવડના ફેન છે અને દેવાયત ખવડના ફેન એવું કહી રહ્યા છે કે ભાઈ દેવાયત ખવડ સાચા હતા તે માટે તેમને છોડી દીધા છે અને દેવાયત ખવડ એક ફેમસ માણસ છે અને તેમનું સારું એવું ચાલી રહ્યું છે તે માટે છોડી દીધા છે. તો હવે મિત્રો એવું કંઈ જ નથી, દેવાયત ખવડ હોય કે પછી ચૈતર વસાવા હોય, ભારત બંધારણીય અંદર તેમનું સમાન માન છે અને બધા માટે કાયદો સમાન છે. પરંતુ હવે ચૈતર વસાવાની જ્યારે વાત આવે ત્યારે એવું નથી લાગતું કે બધું સમાન હોય, કારણ કે આટલા દિવસો થઈ ગયા પરંતુ કેમ ના છોડ્યા. અને હવે મિત્રો ચૈતર વસાવા છે તે જેલની અંદરથી બહાર ક્યારે આવશે? તો મિત્રો આ અઠ્યાવીસ તારીખ આવી રહી છે. મિત્રો આ અઠ્યાવીસ તારીખે સુપ્રીમ કોર્ટની અંદર સુનાવણી થવાની છે ચૈતર વસાવાની.
જેની અંદર ચૈતર વસાવાના જામીનો જશે અને મિત્રો, જો તેમના જામીન સ્વીકારવામાં આવ્યા તો ચૈતર વસાવાને પણ આ ફેરે છોડી મારશે. પરંતુ જો મિત્રો, આ ફેરે પણ ચૈતર વસાવાના કોઈ કારણોસર તેમના જામીન મિત્રો મંજૂર ના થયા તો ચૈતર વસાવાને હજુ પણ વધુ સમય જેલની અંદર રહેવું પડશે. હવે મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર બે શબ્દો જરૂરથી જણાવજો. બાકી એક મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી ગુજરાતની તમામ ન્યૂઝ જોવા માંગતા હોય તો સબસ્ક્રાઈબ કરી શકો છો. Thank you. જય ગોગા મહારાજ, જય દ્વારકાધીશ.